ઓકે, હેલો દોસ્તો, આજે આપણે અસ્તરવાળો બ્લાઉઝ કેવી રીતે સીવવો એ પહેલાં જોઈએ છે. અહીંયા પાછળનો ભાગ બનાવું છું. તો આપણે આવી રીતે ગળું અને પાછળની કમરપટ્ટીનું પણ તૈયાર કરી લીધી છે. તો પછી અહીંયાથી આપણે આવી રીતે અહીંયાથી કટિંગ કરી લેવાનું રહેશે. અહીંથી પણ આપણે કમ્પ્લીટ આ સરખું કરી લેવાનું રહેશે. આવી રીતે આપણે ગળું તૈયાર કર્યા પછી આની અંદર હાથ નાખી અને આ ભાગ આપણે આખો પલટાવી દેવાનો રહેશે. આવી રીતે પહેલાં આ જે ભાગ છે થોડો સરખો કરી લેવાનો. આપણે આવી રીતે અહીંયાથી આપણે સિલાઈ મારી લેવાની રહેશે એકદમ ધારી પર, સિલાઈ ખસવું ના જોઈએ. સાઈડમાં જે વધારાનું કાપડ છે એને આપણે કટિંગ કરી લેવાનું રહેશે. કરી લેવાનું રહેશે. આવી રીતે અહીંયા ટક્સ આવશે પાછળના બી. શોલ્ડરના અડધા કરી દેવાના રહેશે.
પછી અહીંથી આ જીરો કરી લેવાનો આવી રીતે. તો આપણે આ પાછળનો ભાગ તૈયાર કરી દીધો છે. હવે આપણે આગળનો બીજો ભાગ બનાવીશું. તો અહીંયાથી પહેલાં આપણા છાતી ફળની અંદર ફક્ત આટલો જ, આ જે સીધો ભાગ છે એટલો જ ફક્ત પલટાઈ દેવાનો રહેશે. જ કટિંગ કરી લેવાનું. પછી નાના નાના કટિંગ પણ આપી દેવાના રહેશે ગોળ ભાગની અંદર. પછી આને કમ્પ્લીટ સરખું રાખી આને પણ પલટાઈ દેવાની રહેશે કટોરીનું ગળું. ચાલો, આવી રીતે બંને કટોરી આપણે તૈયાર કરી લીધી છે બંને ભાગની આવી રીતે.
અહીંયા આવી રીતે આનું પણ વધારાનું કટિંગ કરી લેવાનું રહેશે. ચાલો, આપણે બંને બાજુ ખાસ ધ્યાન રાખવું. બંને યોક પટ્ટી આવી રીતે મૂકી દેવાની રહેશે. અહીંયા યોક પટ્ટીની અંદર ખાસ ધ્યાન રાખવું કે અહીંયા આપણે આ મોટો ભાગ છે ને અહીંયા છે નાનો, આ મોટો ભાગ છે, અહીંયા નાનો ભાગ છે. અહીંથી પહેલાં આપણે અહીંથી આ જે સીધો ભાગ છે એની સિલાઈ કરી લઈશું. આ ભાગ પણ આવી રીતે અહીંયાથી આ સરખો કરી આવી રીતે વાળી લેવાનો રહેશે. પછી તારી પર આપણે ચારે બાજુ સિલાઈ મારી લેવાની રહેશે. હવે આપણે બધા જ ભાગ તૈયાર કરી લીધા છે. હવે એને આપણે આગળ તૈયાર કરીશું. હવે છે આપણે છાતી પણ અને આ છે કટોરી. તો એને કેવી રીતે જોઈન કરવું ખાસ ધ્યાન આપજો. છાતી પણનો ભાગ રાખવાનો છે સીધો, એના પર આપણે કટોરી મૂકવાની છે ઊંધી. તો અહીંયાથી આપણે આવી રીતે જોઈન કરવાનો રહેશે.
આવી રીતે આપણે કટોરી જોઈન કરી લેવાની રહેશે. કટોરી જોઈન કર્યા પછી ઉપર તમારે ખાલી સિલાઈ મારવી હોય તો આપણે આવી રીતે કમ્પ્લીટ કાપડ સરખું રાખી લગભગ આપણે તૈયાર થઈ ગયો છે. ભાગ ઉપર ઊંધો મૂકી દેવાનો રહેશે આવી રીતે. પછી આપણે બંને શોલ્ડરની સિલાઈ કરી લઈશું. અહીંયા ગાજપટ્ટી આવી રીતે ઉપર મૂકવાની રહેશે.
અને અહીંયા મૂક્યા પછી આવી રીતે તમારે કરી દેવાનું. થોડી નાની કરવી હોય તો એ પણ કરી શકાય છે, બરાબર? તો આવી રીતે એને સરખી કરી સિલાઈ મારી શકાય છે. આ છે આપણે પાછળનો ભાગ, આ છે આપણે બ્લાઉઝ કટોરીવાળો.